હા, દ્વારકા નગરી બની ગોકુળમય, સડત્રીસ હજારથી વધુ આયરાણીઓ રાસ રમી એક સાથે. હું તમને ક્લિપ વાવડું કે કેટલી આઈ. જો આ શિફ્ટ ગાડી, એની ક્વોલિટી જુઓ. તો ચલો એનું અનબોક્સિંગ કરીએ. પહેલાં તો હું કન્ફ્યુઝ, એટલે મેં ત્રણ વસ્તુ મંગાવી હતી ને એકમાં એક કેમ આવી, પણ આ તો એનો કમાલ છે. હું તમને બતાવું કઈ રીતની છે. બેકગ્રાઉન્ડ દેખાય આનાથી. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. આશા કરીશ તમે ઠીક છો. સવાર પડી ગયું, દૂધ ભરાઈને આવી ગયા. પાપા કતરપ નાખે હરા હવે, કારણ કે જો આમાં નંખાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. હવે આનો થોડોક બાકી છે, જે કાલે થોડુંક બાકી હતું એટલું આમાં ક્લિયર થઈ ગયું. હવે હમણાં થોડી ઠંડી વધારે પડે તો જીરું દેખાય કમ્પ્લીટ, ને આખા ચાર આમ દેખાતું નહીં. હવે આમ દેખાય ખરી. જો થોડું થોડું આમ લીલા ચેરા દેખાવા મળ્યા, એટલે હવે ધીરે ધીરે થશે કમ્પ્લીટ. જો પાણી ચાલુ છે અત્યારે. જો આ રીતે પટ આપવાનો હોય. આજ રવિવાર તો એમણે મોડું કરી દીધું, કારણ કે વાગી ગયા સાડા આઠ. અને હવે જોઈશ ઓફિસે આવવાનું થશે તો થઈશ ને કાં સીધો આવવાનું છે ભાભર, કારણ કે ઘરનો સામાન લેવાનો, પપ્પાને આવવાનું છે મામાની ઘરે, એમના મામાની ઘરે. વાયર બહુ ઊંચા બાંધેલા છે. ચાલ ખાવાની તો મેં અને મેં તો ભાઈ હવે ઘરથી નીકળી ગયો અને પહેલાં જઈશ પાપાને મૂકવા, પછી ઓફિસ જઈશ અને પછી જઈશ ભાભર. ત્રણ કામ છે આજે. જો એ મસ્ત મજાના પતંગ ચકે હરા. હેલ્મેટ લઈ લઉં, કારણ કે ઠંડીનું જોર વધારે હોય કે ના હોય, સિટી તરફ જવાનું હોય એટલે હેલ્મેટ લઈ લેવાનું.
Office પહોંચી ગયો અને હવે નીકળીશ ભાભર. અને એક આ એક વાત, હા, દ્વારકા નગરી બની ગોકુળમય. સડત્રીસ હજારથી વધુ આયરાણીઓ રાસ રમી એક સાથે, વર્લ્ડ રેકોર્ડ તોડ્યો. અત્યારે દ્વારકામાં અત્યારે તો મસ્ત પ્રદર્શન છે અને અખિલ ભારતીય આઇરાણિ મહારાસ સંગઠન દ્વારા આ આયોજિત કરવામાં આવ્યું હતું દ્વારકાની અંદર અને સડત્રીસ હજારથી વધુ આયરાણી એકસાથે રાસ ગરબા રમ્યા હતા, વર્લ્ડ રેકોર્ડ તોડ્યો. અત્યારે હાલમાં તો ગણો ને બે હજાર ત્રેવીસમાં જ એની વાત છે, એન્ડમાં ડિસેમ્બર મહિનામાં. અને સારું કહેવાય, ત્યાં મસ્ત મસ્ત આયોજન છે. આખું ગોકુળને ભૂલાવી દેતી હું અત્યારે દ્વારકામાં ગોઠવેલું છે. તો અમારે પાણીની બધા ત્યાં પ્રવાસે ગયા, એ બધું જોઈને આવશે કમ્પ્લીટ. હું તમને ક્લિપ વાવડું કે કેટલી આયરાણી ભેગી થઈ એક સાથે. જો આ સ્વિફ્ટ ગાડી, એની ક્વોલિટી જુઓ, <laughs> એકદમ કાગળ જેવી. કંપનીવાળા પણ હવે શું કરે? મેં તમને કાલના વિડીયોમાં વાત કરી હતી ટૂંકા ગાળાની ખેતી, બાગાયતી ખેતી, પપૈયા. જો મારી બાજુ બગલમાં પપૈયાની ખેતી છે, જોઈ લો. થોડુંક નુકસાન કરી દીધું વાવાઝોડે, પણ જોઈ લો. આ બધો ખોળ સિંગનો છે ને કે અલગ અલગ બધો? આ ખોળ બધો સિંગનો છે કે અલગ અલગ છે?
એક મસ્ત વસ્તુ લાવી છે, એમેઝોનમાંથી મંગાવી હતી ચાર દિવસ પહેલાં, આજે આવી. તો ચલો એનું અનબોક્સિંગ કરીએ. પહેલાં તો હું કન્ફ્યુઝ, એટલે મેં ત્રણ વસ્તુ મંગાવી હતી ને એકમાં એક કેમ આવી? <laughs> પણ આ તો એનો કમાલ છે. હું તમને બતાવું કઈ રીતની છે. જો આઉટ બોક્સથી જો અંદર ખોલીએ ને ત્યારે એનો જાદુ દેખાશે કે છે નાની વસ્તુ પણ કમાલ છે એનો મોટો. ખાલી જો ખાલી હેન્ડલ જ દે લાગે, ખાલી હેન્ડલ દે, પણ ધીરે ધીરે દો. જો એક સ્ટેપ આમ કરવાનું, આ થઈ જશે બ્લોગિંગ કરવા માટે કમ્પ્લીટ. પછી અહીં કંઈક હા ફોટો છે ને કંઈક તાર છે, જો આમ નીચેથી કરશો ને જો આ સ્ટેન્ડ થઈ ગયું. પછી હવે આને લાંબુ ખેંચીશું, લ્યો કેવડું સ્ટેન્ડ થઈ ગયું. <laughs> પેલા મેં જેવું ભાભરત અનબોક્સિંગ કર્યું ને ત્યાં વિચાર્યું હતું, એટલે કે મેં મંગાવ્યું હતું ત્રણ વસ્તુ, પણ કીધું એક કેમ આવી? અને એમેઝોનમાં <clears throat> જે પિક્ચર હતું ને એમાં બતાવ્યું હતું આ એક હેન્ડલ અલગ હતું, પહેલાં આ આની ક્લિપ હતી, એક આની ક્લિપ હતી. હું અત્યારે ફોટો શેર કરીશ, તમે જોઈ લેજો કેવું છે. બોલો હવે આની અંદર ફોન ભરાઈ દઉં. જો આખું પહેલાં હેન્ડલ કરી દઉં. સેલ્ફી સ્ટિક <laughs> આખું પાછળથી આખું બેકગ્રાઉન્ડ દેખાય આનાથી. મેં પહેલાં જોયું હતું એકવાર, મેં કીધું આ આ સારું રહેશે બ્લોગિંગ માટે, વિડીયો માટે. આખું જો આખું કમ અને વિડીયો ક્લિપ પણ સારી આવશે, બ્લોગિંગ પણ સારું થશે અને પાછળનું આખું બેકગ્રાઉન્ડ દેખાશે છેક નીચે સુધી કમ્પ્લીટ. હવે આને બીજી રીતે ઉપયોગ કરીએ. હવે જોરદાર સૂર્ય કેપ્ચર થશે, આથમતો સૂર્ય, સનસેટ વ્યૂ.
ફાઇનલી સૂરજ આથમી ગયો અને ખાસ કરીને તો આના માટે ટ્રાયપોડ લાવ્યું હતું, કારણ કે આખો સૂર્ય ઉગતો અને આથમતો કેપ્ચર કરી શકાય અને ક્યાંક જવું હોય કે આવવું હોય તો કોઈની જરૂર પડે નહીં કેમેરો પકડવા માટે, એરફોન પકડવા માટે. એટલા માટે જ આજ આયાન આવશે બ્લોગમાં. એ કન્ફ્યુઝ થયો કે આ શું છે, આવડું મોટું શું છે આના બધું શું છે?
એમ કે કે ઓ ફૂલ મીંડાનું એમ કે.